સોનગઢ નગરપાલિકાનો ભાંડો ફૂટ્યો, કરોડોનો કોમ્યુનિટી હોલ વરસાદી પાણીમાં તરતો. સોનગઢ નગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરી બનાવવામાં આવેલ કોમ્યુનિટી હોલ તકલાદી કાયમ કામનું જીવંત ઉદાહરણ બની ગયો છે. પ્રથમ જ વરસાદે નગરપાલિકાની બેદરકારીને ઉઘાડી મૂકી દીધી છે. હોલની અંદર જ વીજ વાયરિંગ સળગી જવાની ઘટના સામે આવી છે, તો હોલની નીચે પાણી ભરાતા ડસ્ટબિન તરતા જોવા મળ્યા છે. જાહેર નાણાંનો બેફામ ખર્ચ કરીને બનાવવામાં આવેલા કમ્યુનિટી હોલનું કામ બેદરકારીપૂર્વક અને યોગ્ય આયોજન વિના કરવામાં આવ્યુંનું સાબિત થઈ રહ્યું છે. કરોડો રૂપિયાનું કામ કાગળ ઉપર દેખાવદાર અને જમીન પર તકલાદી હકીકત સામે આવી છે. સ્વચ્છ ભારત મિશનની વાતો માત્ર મોઢે બોલાય છે, હકીકતમાં હોલની આજુબાજુ વરસાદી પાણીના ભરાવને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. આરોગ્ય વિભાગ જાણે સૂતેલું છે અને નગરપાલિકા તો જાણે આંખ પર પટ્ટી બાંધી બેઠી હોય તેવી પરિસ્થિતિ છે. સોનગઢના લોકોમાં નગરપાલિકાની બેદરકારી અને ભ્રષ્ટાચાર સામે ભારે રોષ છે. હવે સવાલ એ છે કે શું નગરપાલિકા જવાબદાર અધિકારીઓ પર કાર્યવાહી કરશે કે આ ભ્રષ્ટાચારની ફાઇલ પણ વરસાદી પાણીમાં તરતી રહેશે? રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.